વાઘોડિયા નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ બજાર સમિતિ વિસ્તારમાં ગટર ઉઘરાવાની સમસ્યાને લઈને લોકો ગંદા દૂષિત પાણીથી ત્રાહીમાં પોકાર ઉઠ્યા છે વાઘોડિયા નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ બજાર સમિતિ વિસ્તારમાં ગટર ઉભરાવાની સમસ્યાને લઈને લોકો દૂષિત ગંદા પાણીથી ત્રાહિમાન પોકારી ઉઠ્યા છે બજાર સમિતિ વિસ્તારના રહેશો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં ઉભરાતી ગટરોનું કોઈ પણ નિરાકરણ ન આવતા લોકો હેરાન પરેશાન થઈ ગયા છે બજાર સમિતિ વિસ્તારમાં ગણપતિના પંડાલ પાસે જ ગટર લાઇનના ચાર ચેમ્બરમાંથી ગટરના દૂષિત પાણી ઉભરાતા ધર્મ લાગણી દુભાય તે પરિસ્થિતિનું નિર્માણ થયું છે દૂષિત ગંદા પાણીને કારણે બજાર સમિતિ વિસ્તારના એક પરિવારના સભ્યને કુવારાની બીમારીથી પીડાઈ રહ્યા છે ગણપતિ બાપ્પાના પર્વને લઈને ગટરની સમસ્યા તાત્કાલિક નિરાકરણ કરવામાં આવે તેવી માંગ રહીશો કરી રહ્યા છે ઉપરાંત ગટરનું નિરાકરણ નહીં આવે તો ધારાસભ્યને તેમજ કલેક્ટરને રજૂઆત કરવાની ચીમકી આપી રહ્યા છે সাকেককেকেককক্উ সুসুল সুলকককেে সুলে ক্লদণি সুলে সুলাকাকলাককেে সলাকেকে সারি બધા ગોવારાથી બીમાર થઈ ગયા છે મારા હસબન્ડ ની નોકરી બી અઢી મહિનાથી ના પાડી દીધું છે નોકરીનું હવે ગહવારા દખે અમે કરીએ સાહેબ અમારે ખાવા પીવાનું બધું જતું રહ્યું અને ગંદકી એટલી તો ફેલાય છે નાના નાના છોકરાને બી મેલેરિયા થઈ ગયો છે એવું કીધું છે કે આ તમારા ગંદકીના કારણે કે તમારા બહુ રોગ લાગી ગયો છે આ બે મહિનાથી રેગ્યુલર દવા થી ચાલુ જ છે હવે નોકરી ધંધો કશું રહ્યો નહી એટલે હવે સરકારી જઈએ સરકારી માંથી દવા લાય પ્રાઇવેટમાં એક વખત લાયા તો કોઈને ત્રણ હજાર ની આય કોઈને પચીસો ની આય મારી પંદરસો ની આય હવે નોકરી ધંધો બધું છૂટી ગયું છે તો હવે કઈ થી દવા દારૂ બી કઈથી કરવાની અમારે

મીડિયા માધ્યમ સાહેબ હું જણાવવા માગું છું કે અમારે આ જે ગટરો જે વારંવાર ઉભરાય છે અમે આ બાબતમાં હેરાન થઈ ગયા છે અમે જો આ આજે બાયોડેટા અમે આપ્યા છે તમને હવે આ ગુરુવારથી આવતા ગુરુવાર લે નહીં થાય તો અમે એવું નક્કી કર્યું છે અમારા રહીશોએ કે આ ચૂંટણીનો બહિષ્કાર કરીશું કલેક્ટરને જાણ કરીશું ધારાસભ્યને બી જાણ કરીશું અને આંદોલન કરવાનું તો ગમે તે આંદોલન કરવાનું તો અમે તૈયાર છે આ બાબતની અંદર રજૂઆત કરીશું રજૂઆત અમે ચીફ ઓફિસરને કરેલી છે કાગળો પર અમે ગાંધીનગર થી મારીને બધી જગ્યાએ નકલો આપેલી છે મારી જોડે પુરાવા સાથે છે હવે ખાલી અમારે કલેક્ટર અને ચીફ મામલતદારના ધારાસભ્ય ને આ ત્રણ જણને રજૂઆત કરવાની બાકી છે જો એનું રિઝલ્ટ શું આપે છે અમે આઠ દિવસની અંદર અમે રાહ જોઈ રહ્યા છે મીડિયામના માધ્યમથી અમે તમને જણાવીએ છીએ આ બાબત ગણેશ ચતુર્થી પર્વ ચાલી રહ્યો છે પંડાલી બહાર જ ગણેશ ચતુર્થી નો પર્વ ચાલે એના પહેલા અમે પાંચ દાડા અગાઉ અમે ગયા હતા

અમે ચીફ ઓફિસરને ધ્યાન દોરાયું છે કે આગલી ચાર ચેમ્બરો દબાઈ ગયેલી છે ચાર ચેમ્બરો દબાઈ ગયેલી છે તમે જોઈ લો પણ એ વાત આજે આજે કઈ સાઈડ કરનો પ્રોજેક્ટ આવે એની અંદર અમે કામ કરીશું